ઓહો નિશાનભાઈ, આ લગડી પટ્ટાવાળી ચુંદડીમાં માલ પાછો આવ્યો, શું છે?
લગડી પટ્ટા તો આવે જ ને, લગડી પટ્ટો તો બતાવું પેલા તને, જે ને બીજું ઝીણું ઝીણું બતાવી દઉં. જો આ છે ને, શું આવ્યું ખબર તને?
હમ.
પેલા તો આ બતાવું સૌથી પેલા, કારણ કે આ છે ને સૌથી પહેલા આપણે આપણા વડીલોને ખુશ કરવા જોઈએ. કોને કરવા જોઈએ?
વડીલોને.
એ ખુશ છે ને, જો એના આશીર્વાદ તમને મળી ગયા ને તો તમને દુનિયાની કોઈ તાકાત આગળ આવવાથી નહીં રોકી શકે, બરોબર? એટલે એના માટે જો આવું લઈ જવાનું, માળા આવી જશે ને આ આવી જશે, 100 રૂપિયામાં બે કોમ્બો. જય શ્રી કૃષ્ણમાં ભલે માળા કર્યા કરે આપણા વડીલ કે તમે લઈ ગયા ને ગઈઢા સાસુ, તમે લાખ રૂપિયાનું હોનું લઈ ગયો ને એના કરતા આવી વસ્તુ લઈ ગયો ને એટલે એના દિલને ગમે ને કે એની તમે વાત જાઓ. એટલે આ વસ્તુ તો ખાસ મારા બેન તમે ગોપી બ્યુટી મોલમાંથી ખરીદી કરી જાજો. પછી આ મામટ ઉપર બાંધવાના ફેન્સી રૂમાલ પણ આવી ગયા છે ગ્રીન કલરના, સાદા કપડાનો જમાનો ગયો. ત્યારબાદ જો આ આખે આખા હેન્ડ વર્ક વાળા જબરજસ્તમાં જબરજસ્ત રૂમાલ છે, બરોબર છે? આખે આખું બહુ એટલે બહુ મસ્ત છે. તમને એક પીસ ખોલીને બતાવવું જ છે, ભલે ભાઈ વિડીયો ઉતારતા ઉતારતા દોરા કાઢે, કારણ કે એને પછી ફિટ કરવાના હોય ને. ચારે બાજુ લટકણ આવશે અને જબરજસ્તમાં જબરજસ્ત ક્વોલિટી છે. ખાલી માત્ર ને માત્ર 150માં મળી જવાની છે, બરોબર છે? અત્યારે ફૂલ ટ્રેન્ડિંગમાં છે. અને ત્યારબાદ જો આ ગણપતિ સ્થાપન જે ઓલા દિવાલમાં ચાંદલા કરે ને એની જગ્યાએ આ રાખી દે. બેક સાઈડ આખું વુડનું આવવાનું છે. એક પીસ ખોલું?
ખોલો ખોલો, દોરા નહીં કાઢું, નહીં કાઢું.
ખોલું ને, વાંધો નહીં ને? દોરા નહીં કઈ ને? હા મારો ભાઈ વાહ. ખાલી ઓનલી અને ઓનલી 200, ખાલી 200માં મળી જવાનું છે. ગ્રીન અને રેડ બંને કલર મળવાના છે. અને ત્યારબાદ લગડી પટ્ટાની તો વાત જ શું કરવી મારા બેન, માત્ર ને માત્ર 690 રૂપિયાની અંદર જો આ ગ્રીન કલર સેમ ડિઝાઇનમાં મરૂન કલર પણ મળશે. ગણપતિ અને રાધે કૃષ્ણ બે કોમ્બિનેશન મળવાનું છે. અહીંયા ગણપતિ છે, એવી જ રીતે જો આમાં રાધે કૃષ્ણ પણ મળી જવાના છે. તમારે જે પણ જોઈએ એનો સ્ક્રીનશોટ નાખી દેજો. આ ડિઝાઇનની અંદર તમારે રાધે કૃષ્ણ જોઈએ તો એ મળી જશે. આ ડિઝાઇનની અંદર તમારે 2 in 1 આવવાનું છે, એક સાઈડ ગણપતિ આવવાના છે, એક સાઈડ રાધે કૃષ્ણ આવવાના છે. એટલે આ ડિઝાઇન પણ તમને મળી જવાની છે. અને સેમ બે ડિઝાઇનની અંદર તમને મરૂન કલર પણ રેડ મરૂન ઉપર શેડ આવવાનો છે, તો એ પણ અવેલેબલ થઈ જવાનો છે. અને ફૂલ સાઇઝ રહેવાની છે. આમ જોઈ લો, ઘણીવાર એવું થાય કે પાછળથી જાય ને પછી ટૂંકું જોઈએ. આમ જોઈ લો, બે સાઈડ તમને બતાવું, ફૂલ સાઇઝ રહેવાની છે, બરોબર? તો આ પણ આવી ગઈ છે. અને ત્યારબાદ આપણે હલ્દી પીઠીની જો આખે આખી છે ને મોરપીછવાળા તો બધે મળે, પણ આપણે સ્પેશિયલ હલ્દી લખાવેલા અને સીએનસી કટિંગવાળા મગાવ્યા છે. ત્યારબાદ આવી રીતના કંકોત્રી લેખન લખેલી બોલપેન પણ આવી ગઈ છે, બરોબર? તો ગોપી બ્યુટી મોલમાં લગ્નને લગતી તમામ વસ્તુ અપડેટ થઈ ગઈ છે, ફૂલ રિસ્ટોક આવી ગયો છે. તમામ વસ્તુ દિવાળી પછી અત્યારે ધબા ધબી ઘરાકી છે ને ધબા ધબી રોજ પાર્સલ આવે છે. તો તમે કેની રાહ જોવો છો? અત્યારે ને અત્યારે ખરીદી કરવા પધારો. એક દિવસની રજા રાખી દો ઓફિસે અથવા તો તમારી દુકાને અને ગોપી બ્યુટી મોલની વિઝિટ કરો. 200 200 500 500 કિલોમીટર દૂરથી ગોપી બ્યુટી મોલમાં ખરીદી કરવા આવે છે, તો તમે મારા બેન હજી કોની રાહ જોવો છો? ફટાફટ પધારો. અમારું એડ્રેસ છે Mendarda, Navdurga chowk, Gopi beauty mall, જિલ્લો જુનાગઢ. અને જો પણ તમારો જીવ ન હાલતો હોય તો મારા બેન એક વખત તમે ઓનલાઈન પણ ઓર્ડર કરીને અમારી કોઈ પણ નાનકડી એવી પ્રોડક્ટ પણ મગાવી શકો છો. એટલે તમને આઈડિયા હોય કે અમારી પ્રોડક્ટ કેવી આવે છે. ઓર્ડર કરવા માટે નીચે અમારા બે નંબર આપેલા છે. કોઈ પણ એક નંબરની અંદર તમારું નામ, મોબાઈલ નંબર, એડ્રેસ અને તમારે જે પણ પ્રોડક્ટ જોઈએ એને સ્ક્રીનશોટ મોકલો. વિધિન 24 કલાકની અંદર તમને રિપ્લાય પણ મળી જશે. તો ફટાફટ ઓર્ડર કરો યા તો રૂબરૂ પધારો. બાકી મળતા રહેશું હરદિન એક નવી પ્રોડક્ટ સાથે નવા દિવસે.